હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
એ હારું વળી વળી પાછું મારા તો આવી છે ને મારે તો.
હા, મુખી આવી ગયા. તો હા, મુખી આવી ગયા.
બોલો રઘુભા, બોલો. હા, મજા મજા.
બેહો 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 બેહો.
અરે હું બે તમે તો હમણાં જોતો ના પેલો છોકરા વાટમાં થયા લ્યા પાછા.
હા, ઓય પિંટા હાથી કે હરાયું મેં પિંટા હાથી મૂકી હરાયું મૂકું મુખીભાઈ ભેગા થઈ ગયા તો એવું તું કાઢીએ મારે.
અને મારે થોડું જવું હતું પેલા ગામમાં. તે સમ તો છોકરું તેમ કહેતું હતું કોઈક હાલ ના બોલાવું છે ને મંડળી હાજર કરવાની એવું કીધું ને.
ઓહો, મંડળી હાજર કરવી છે અને એક તો મારે વાત કહેવી હતી.
શેવી વાત છે વળી?
વાત એવી છે કે હું હાલો બધું આ હિસાબનું બી હિસાબ બધું આ કરવાનું હતું કે આ બધું લખ આ બધું સ્ટેટમેન્ટ કાઢવાનું હતું, તે સોપડો હાળો ખોલીને આવ્યો મારા હાથમાં હિસાબનો સોપડો.
હોવે, હા હા, ચોપડો આવ્યો છે એમ?
ઓવર એમાં હાળું થોડું મારે દેવું લેવાના પૈસા બાકી નાખે છે.
જે કલાકાર છે વળી એવું જેવું તમારે નીકળ્યું છે લેવાનું.
એ આપણો ઉધભા કંચી છે.
હા, હું કહો છો ના હોય યાર.
હા, શી વાત છે. અરે ઉધભા કંચની પચીસ તાને અને પેલા તારાસિંહ રે ને એ અંકન તો લાખ લેવાના છે તાને.
પચીસ? હા, અરે હું કહો છો તમે ઓ
અને પેલા ધૂળભા રે ને એ તો ડોહીને લાવવાની હતી દોઢ લાખ રૂપિયા આલ્યા છે તાને.
દોઢ લાખ આલ્યા છે?
હું છે
એટલે મને તો શક પડતો હતો કે ગજપજ ગજપજ હા હું ઉડતા હતા.
આપણે નતા હોય બેઠા, આપણે બે આપણે બે બેઠા અને તો પેલા ખા ઘૂસપૂસ કરતા હતા.
અમે કીધું આ તો કોઈ મને કોઈ સમજણ નથી પડતી વાતમાં. હા, એ તો મને આલું આ ચોપડામાં તારે પાકું લખેલું છે કે?
એટલે મને હું ડાઉન પડતું પાકું લખેલું છે ને આ જુઓ હું તો ઓન બતાવું તાણ આ તો બધું કાન આ મૂક્યું હારું આ છે આમ છે પણ હારી કોઈ ખબર પડતી નહીં.
હા, ઓહો હો,
પણ આ તો આ આ જો આ ઉધભાના પચીસ, તારાસિંહના લાખ, આ ધૂળભાના બાપ આલેલા જો આ
આ તો વાત સાચી છે. ઓહો, આ ઉધવાના ને આ તારાસિંહના ને આ ધૂળભાના ને અને આ ઓના ડોશી લાયા તો ભૂલી ગયા ચાલવાના.
તાણ અને પા બધો ના તો આ ઉધભાન તો દિવાળી કરવા આલ્યા.
હા, આ દિવાળી કરવા આલેલા છે.
આ તારાસિંહને ઇક્કો ગોક ગાડી લાવવાની.
ઇકો ગાડી લાયા છે ને તો આ તો કાં તો પછી
હા, અને આ ધૂળભાન દોઢ લાખ ડોહી લાવવા આલ્યા તાણ.
ડોહી લાંબા આલ્યા તો ભૂલી ગયા. આમ તો ઓના પર રૂપિયા પાછો આલ્યો ત્યારે બાકી જ બોલે છે.
એટલે હોભળો આમાં શું છે,
એટલે તમે વારું આવ્યો તો શું કીધું મને? હું કોમથી ખાસ બોલાવ્યો તો હું
હા એટલે એમાં શું છે કે આપણા ભજન તો કાલ કરવું પણ આજે કરવું બરોબર.
આદત કી નાખો છે એમ કે
અને આ છે ને બધું ભજન ભજન હોય કરાવીએ અને એ વખત આ ખુલાસો કરવાનો છે બરોબર.
બરાબર છે. એ કશું વાંધો નહીં, આપણે ભજન કરાવો અને કમ્પ્લેટ આપણે ભગવાનની આરતી ઉતરી રહે એટલે પછી આ ઉદબાનું બુદબાનું બધાનો પોલ આપણે ખોલી નાખીએ અને પૈસા પટી દઈએ.
હા હા એટલે હા હા તો આટલું મારે પટેલવું પડે બરોબર છે.
એટલે તે તમારે લેવા દેવાળી દેવું રે આપી દે.
એટલે આટલું તમારે કને રહીને મારે પટી હાલવાનું છે બા બરોબર.
બરાબર? ના ના પટી આલ્યો સો ટકા. મારો ધંધો થઈ રહ્યો છે ને પટાવવાનો, મારે તો પંચાયત જો કરવી જ પડશે કે બરોબર કરી દે, હું કરી દઉં કરી દઉં.
હા એવું છે ને? હા, તો તમારે આ કને રહી અને અરે આટલું કરી પટી હાલવાનું છે બરોબર.
આ તો મને એ શક તો પડ્યો તો કીધું આ મારા બેટા તમારા માં છે પણ ગજપજ ગજપજ કરું છું.
હા હા, એટલે મને આવું ડાઉન લાગતો પણ હું શું જાણે બાર મહિના થઈ ગયા.
અને મને હાલ તો પાછો શક પડ્યો, પેલો છોકરો મને હાલ બોલાવાયો કે તમને હાલ ના કે આજે મને બોલાયા છે તમને.
હા
અરે મારે હાલ તો પાછો હમણાં તો એના શું કા બોલાયા પાછા?
બરોબર. એટલે આજે રાખ્યું છે એટલે છે ને આપણે આટલું હોજો કરવાનું છે, બરોબર?
ના ના કશું વાંધો નહીં, કોઈ ચિંતા કરતા ના હોય. હજુ તારા આપણે ખુલાસો કરી નાખશું.
બસ તારે એટલા માટે તોન બોલાયા હતા.
હો
હું આ વાત મૂકીને કરી દઉં હું.
ના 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 બરોબર, સારું કર્યું કીધું છે, ના કે અમને ખબર પડો.
હા બરોબર, હા એ જ કર. એટલે કીધું હા આવું ના ચાલે, કરી દઈએ તાર.
બરોબર, આ તો આવું તો ના ચાલે કે ભાઈ. ના ના આ તો રાતે વાતનો ખુલાસો કરી દઈએ.
હડો સારું, હા હાર તમે લ્યો, હાર હો, હાર તો હોજા આવજો પાછા હો કે?
હો હારું તાણે હું તો મારે થોડું ઉતાર જેવું છે પાછું. હો હારું તાણ, હારું હારું હજુ ફરજિયાત સો ટકા આવ્યો કીધું એટલે આગળ ના રહું.
હાર એ હાર હો, હા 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 આવજો.
હારું તાણ હો, એ આવજો તાણ.
હા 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 લે હડો, પતી ગયું. હા બધું કમ્પ્લીટ તો થઈ ગયું, પણ આ હવે પિન્ટન બોલાવું કે બધા બોલાઈ આવો, નકર આ બધા કોઈ હળીને લાગતું નહીં. મારે તો આખું પેલું જે તંત્ર છે કે તો આયોજન બધું બગડી જાય એવું લાગે છે મને તો. હેલો, એટલે શું છે?
હા, આ હું આવું જ છું, આપડા લાડવા મેં લેતી છું.
અરે તું જલ્દી આવજે હેડ, પેલા બધા બોલાવવાના છે, હેડ કે જલ્દી હેડ,
એ તો આયો આયો, પેલો વાયા કાલે છે તો આઈ જાવ ફટાફટ, વાંધો નહીં એમ તો.
આવી જા હેડ, ફટોફટ આવી જા.
હારું હેડો.
હા
હોય તો તું શું ફોન કરો તો પાછળ તું.
ઓ તન તું હા તો હું કહું છું તું જલ્દી જા, બધા વાયક તો કમ્પ્લીટ આવ્યો છું કે
હા, બધોને હેતરમાં જઈ જઈને વાયા કાલી આવ્યો છું. હું વાત કરો,
અને પેલા ઉદભા એ બધો ફાઇનલ આવ્યો છો ને અથવા
બધોને કમ્પ્લીટ વાયા કાલી દીધો. ફાઇનલ ફાઇનલ. આ જો આ છે ખેતરમાં જઈ.
ઓવર ના તો બધું તંત્ર બગડી નાખું પાછા આપણે જે બધું એ પેલા સોપડા બોપડા ખુલ આજે પાછા. અને ઓવર તું જા અને બોલાય આય, અને પેલા ઈ છે પેલા મુખીને પહેલા કહેજે પાછું, બરોબર?
એવું છે. હા હા, એ ગોને હું કહેતા આવું ખરો,
ઈવન પહેલા કાઢજે પછી તો કહેવા જજે પાછું. આ તું જલ્દી જા, આ તો બધું ટાઈમ થવા આવ્યો, આ તો કોકે બધું ગોળું ગણે કે આ બધું શું કર્યું છે.
કશો વાંધો નહીં. હારું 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 હારું, હું જાઉં.
હવે જલ્દી જઈને આય.
હા, બોલાવા કાઢા.
છોકરા શું થયું છે?
અ બોલાવા જ આવતો તો વંદાણ મુજબ.
કેમ
હા, પેલો ભજન નું આપડે આયોજન નહીં હોતનું રાહેલું, હજી આયા નહીં ભક્તો.
નહીં આયા? તે તારા કને પેલું ફોન બોન છે કે નહીં?
એ તો હું જઉં, ફોર્મ મળી જઉં તાણી ઈવન જઈને.
તું ફોન કર છેટા રહ્યા કરજે ફોન.
હા રોડા, હું જઉં તે બાજુ જ જઉં છું.
હા તું જતા હેડ, તું ફોન કર ને હું હેડું છું.
મોબાઈલ ઘેર મેલીને આવ્યો છે એટલે. હા તો હેડો, એટલે હું આ આ
સારું એ કાઢજે.
અરે ભાઈ ઉભા રહેજો, આઈ ગયા છે બે,
હું આવું આવું જ છે.
આવી જા. હા આયા આયા છોકરા આયા લે.
આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
લેડો તાણ,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
મહારાજ
લેડો હેડો તાણ.
આ મેં આ તમારા શેડી શેડી છે.
જય ગુરુ મહારાજ. જય ગુરુ.
તાણ આ તો હું તો કીધું હજી આયા ને છોકરો
જય ગુરુ
ના ના, અમે તો
બોલાવે એવું કીધું.
મહારાજ, જય ગુરુ મહારાજ.
ઓહો નો હો હતા ને, હવે તો વાયક મળી એટલે પછી અમારે તો આવતું જ રહેવું પડે.
લેડો તાણા હેડો ના કે પેલા વાટ જોઈ રહ્યા છે પછી મોડું છે.
લેડો તાણ,
હેડો આગળ તો
તાણ હું કે વાયક માં તો અમારે તો તાણ
થોડું જોખમ મુક્ત થઈ ગઈ છે.
આ તો જો તો મારું કીધું સીધા રહ્યા આવું જોવા દે.
ના ના
હેડો હેડો હેડજો.
લેડો હેડો.
હવે તો તૈયાર કરીને ઘણું મોડું કરી નાખ્યું તમે.
હેડો ભાઈ, મોડું એટલે લાઈટ જાય છે ને આવે છે, જાય છે ને આવે છે કે એટલે મોડું થયું, ના મોડું થાય.
હા તો તાણો આવું
આવો ફોકસ
આ લાઈટ ના ગયા.
વાટ જોઈ રહ્યા છે. આ બધું અમે શાણા હવે સગવડ કરશે આ આવો.
ઓ આઈ ગયા મહારાજ. ઓ જય ગુરુ મહારાજ, જય
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
અરે છોકરા,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
પિંટા, ના
અરે પિંટા ભાઈ, આ તો
જય ગુરુ મહારાજ.
ના ના ના, ઉતારો બધું. ના ના, ઉતારો.
આ બધું પથરાવાનું કરજે ને,
બોલા ના
પોથરવાને ચાલુ કરો.
કરવાના આ બધું
પાછળ બધું કરીએ. હવે હું આ તમારી વાત જોઈ રહ્યો છું યાર.
અરે ભાઈ, મેં કીધું, મેં તો કીધું બધી તૈયારી કરીએ છે.
હું તો કીધું અરે માણસો બધા શું આમ કામ કરે છે, ટાઢું નાખી દીધું હા,
ના ના, આ લાઈટ ના ડખા જ રાખવા, બીજું કોઈ નહીં.
એવું છે.
આ લાઈટ લા હા જા
લાઈટ આવવાની હમણાં લાઈટ જતી રહી પાછી.
લાઈટ.
જા કરે, શું કરવાનું?
હા, જો તને હેડો હવે આપણે
હવે તમે છોકરા બધું પથરાવાનું કરો ને, આ બધું આ પાટલું ને બધું મોટવાનું
એ ભાઈ
પિંટા એ બધું હેઠે આપણું પથરણ કરે હેડ.
કરજો અડજો.
આ પોતે દઈએ ને હાલ.
હા, પથરી દેજે હેડ. આ બધા આવી ગયા બધા
ચાલો ચાલો, આવી ગયા બધા.
ભાઈ, પોતરા જેવું સત નહીં, અસલ છે, બસ આટલું કરતો.
ના ના, પથરવું પડે ભાઈ.
ના ના ભાઈ, તો હાચી વાત, સમજુ પોતરું જ
આ તો કાલ કરીને થાય કે પથરું હાલ્યું
ભક્તોના આસન નતું આલ્યું.
ના ના, આસન નતું આલ્યું.
નતું આ સર ગણપતિ.
ભાઈ, આપણા ભગવાન પાટા ને
હા, થોડું
હા, તો
એવું કરી દેજે.
આમ લો પડ્યો કોમનું દિવાલના થળમાં.
આમ ઝોલા થોડું હો
એટલે હું તમારે ટેકોન લેવાનું છે?
ના ના, પાટ એક બાજુ
ના, ટેકોન લેવો તો ક્યાં ગયો?
ના ટેકન.
એટલે કે તમે ટેકોન જ લ્યો છો.
પાટ પાટ મોટો
અરે ભાઈ, ટેકન તો હવે
હા, પાટ બાટ મોડો ભાઈ તમારો.
અવસ્થા પહોંચી ગઈ, ટેકન તો લેવું પડે કે.
આવો તો
હા, એટલે હું છે કે તમે નું બે છો ને,
હા,
જો ભાઈ, બે હો ને ભાઈ, છોકરા તું આ કોઈને પાણી પાણી કોઈને પાવું
એ તો મને ખબર જ છે.
પોણી
તો
એ
પિંટા લે,
બધું.
ભગવાન,
હા,
આ પોણી આલી દેજે બધા
એ રમાજી,
એ રોમાન તો રણું ધોવાળા મારે
લ્યો.
એ ભગવાન, હા, એ ખમણ મજા.
છોકરા અમારે ડોસો કર્યા કરજે.
હા, એ કરો ભાઈ, બધું આપણો બધો.
આ તો હું તો હમણાં ભજન કર્યો નહીં કે
આ તો હું એ હું તો આ તો માતા આલ્યું એટલે મારે ચાલુ કર્યું. આખો વાતો વગર પેલા છોકરા અમાય, એ છોકરા અમાય લે.
બાવલા જોક રે.
આ છોકરો કો હાલ.
ચડાવવાનું છે.
એ
બોલો કૃષ્ણ કન્યા,
બોલો
લાલ કી જય, મોમ કી જય,
બોલો જગા, બોલો સનાતન.
બોલો રામદેવ
પીરનો
બોલો કૃષ્ણ કનૈયા,
લાલ કી જય.
બોલો મારે
મહાત્મા.
લાલ
જય.
ઉધવા મગાવી દેજે.
સલ્લા કરજો બધા, સલ્લા કરજો ફટાફટ.
સલ્લા કરજો ભાઈ, બધા સલ્લા કરો.
સલ્લા લ્યો, ગલા સલ્લા કરજો બધા ફટાફટ. આ વાયક બાયક જેને સળાવવાનો એ સળાઈ ગયો,
વાયક કરી દેજો ભાઈ. બે રૂપિયો વાર ટકો મેં ભોય મેં
સળાવી વાયક. આપડે મંડળી નો બધા પાંચસો ને એકાવન રૂપિયા ફટાફટ મૂકી દેજો એટલે બધો ના.
હા, આપણે બધું રહી ગયા. હા હા, બરાબર આવી ગયા છે.
તો હારું બે બધું પડો લે.
હું ઊભો કરો.
હા, આયા તો બધું
તો મુખવાઈ ગયા તારા ભાઈ વાળા કોઈ મુખવાની ઈચ્છા?
હવે
હા, ઈ હોય પાટમાં કોઈ મૂકવા આવે તો મૂકી દે.
અરે રઘુબા, બે હો કે તમે તો ઊભા તો
હા હા, દાદા બે અરે હું એમ નહીં, એટલે એમાં હું કહેતા હતા, કીધું કોઈ જોતું હોય તો ઈવોને
બે ગયા, હવે ચિંતા નહીં કરો, આવી જાય છે.
ના,
લાવી દઈએ કે
ના,
ના ના, હવે કશું જોતું નહીં.
અમારું કોઈ જોતું નહીં અમારે.
કોને જોતું ને?
આમાં તો છોકરો છે
કઈ અમારે તો ભગવાનની જ્યોત આવી હતી કે એટલે અમારે બધું આવી ગયું એને સમજી લેવાનું.
પણ યાર તમારે એક આ આ આ તમારે મેન આ વસ્તુ કોણ લે આજે આ વસ્તુ?
હા ભાઈ, ના.
એ મુખીના
સતગુરુ બોલો, કૃષ્ણ કનૈયા બોલો, રામા બોલો, સનાતન.
હર હર મહાદેવ.
આ પ્રથમ પહેલા તમારી અરે માતા એ કહે પાર્વતી
લાલ.
પધારેલા હરિ ગુરુ
લાખ में खपी जाना है बंदो, नीति जय मिल जाना। તમે થોડા